જય માતાજી. કમેન્ટમાં એવું આવ્યું હતું કે દાદા, Hanumanji દાદા વિશે તમે જરા અમને સમજાવો, બરોબર, શાસ્ત્ર રીતે. તો એમાં Hanumanji દાદામાં એવું છે કે Hanumanji ઘણા પ્રકારના છે. લંગડિયા હનુમાન આવે, દસનામી હનુમાન આવે, બાળક હનુમાન આવે, બટુક હનુમાન આવે. આ રીતે અનેક પ્રકારના, એટલે 21 પ્રકારના Hanumanji હોય. રોકડિયા હનુમાન, સાળંગપુર હનુમાન, સાળંગપુરમાં Hanumanji છે ને એ હનુમાન, અલગ અલગ નામ પ્રકારે હનુમાનજીના નામ, રોકડિયા હનુમાન, મોખરા હનુમાન, બરોબર, સૂર્યમુખી હનુમાન, આ રીતે હનુમાનજીના નામ હોય. હવે એને પવનપુત્ર કહેવામાં આવે છે. પવનપુત્ર એટલે સૂક્ષ્મ. પવનપુત્ર એટલે પવન દેખાતો નથી, પવન અનુભવાય, ખાલી અહેસાસ થાય, હવા આવતી હોય, તો એટલે પવનપુત્ર કહેવામાં આવ્યું. પવનપુત્ર એટલે સૂક્ષ્મ અવસ્થા. સૂક્ષ્મ અવસ્થાની અંદર બળ, સૂક્ષ્મ અવસ્થા હોય ને જે, એની અંદર બળ. બળ એટલે સર્વવ્યાપી બ્રહ્માંડ. આ બ્રહ્માંડ જે છે ને એ સર્વવ્યાપી છે. આકાશ આપણે કહીએ, આકાશ એ સર્વવ્યાપી છે. અવકાશ, એ અવકાશનું સૂક્ષ્મ બળ આવે ને જે, એનું નામ હનુ. એક ઉર્જા છે, મોટી ઉર્જા છે, પણ જેન્ટ્સ ઉર્જા આપણે કહીએ ને લેડીઝ ને જેન્ટ્સ, એવી રીતે જેન્ટ્સ ઉર્જા છે. તો બ્રહ્માંડનું એ એક સૂક્ષ્મ અવસ્થામાં હનુ નામનું એક બળ છે મોટું, આખા બ્રહ્માંડની અંદર, જેને હનુ કહેવાય. તો એ સર્વવ્યાપી હોય બળ. આખી બ્રહ્માંડ કીધું એટલે એમાં બધું આવી ગયું. એ સૂર્યને ગળી જાય, ચંદ્રને ગળી જાય, સૂક્ષ્મે બની જાય અને વિરાટ રૂપે ધારણ કરી શકે. પછી એને હારે કનેક્ટિવિટી કરવા માટે આપણે HanumanChalisa બોલતા હોઈએ, બજરંગ બાણ બોલતા હોઈએ, એની સ્તુતિ કરતા હોઈએ, રામાયણના પાઠ કરતા હોઈએ. રામાયણના પાઠ કરવાથી Hanumanji આપણે એને ફળીભૂત થાય. હનુમાનજીના પાઠ કરવાથી રામચંદ્ર ભગવાન આપણે એને ફળીભૂત થાય. શાસ્ત્રમાં કહે છે, રામાયણ વાંચતી વખતે પેલા આહવાન હનુમાનજીનું કરવું પડે. કેવું આહવાન કરવું પડે? શ્રી ગુરુ શરણ સરોજ રજની મન મુકુર સુધારી, બરનવ રઘુવર વિમલ જજ્જો દાયકુ ફલચારી.
આઈએ હનુમંત બિરાજીએ કથા સુનો ઇતિહાસ, તુમ સેવક રઘુનાથ કે મૈ તુમ શરણો કે દાસ. રામ કથા કે ભક્ત રસિક રાજ મતિ ધીર, આયસુ આસન કરીએ પ્રભુ તેજ મુજ કપિ વીર. આ રીતે જેના ઘરમાં રામાયણ હશે, જે રામાયણના વાંચતા હશે, જે રામાયણ જોતા હશે, એમાં આહવાન પહેલાં હનુમાનજીનું ગાદી મૂકીને કરવામાં આવે. બેઠકની ગાદી મૂકી અને હનુમાનજીનું આહવાન કરવામાં આવે, રામાયણ વાંચે. પછી હનુમાનજીને આવે સૂક્ષ્મ અવસ્થામાં, એ તો સર્વને ખબર છે, પણ પવન રૂપે આવે છે, પણ કોના? હર કોઈ માણસના, પવિત્ર માણસના શરીરની અંદર એ સૂક્ષ્મ અવસ્થા હોય જ છે. એની હારે આત્મા હોય છે, એ આત્માની હારે સૂક્ષ્મ અવસ્થામાં એ બળ હોય, બળ એક પ્રકારનું હનુ પાવર, પાવર એટલે ઉર્જા, મોટામાં મોટી શક્તિ. તો એને પ્રગટ કરવા માટે એના આરાધો હોય છે. સાબર મંત્રો, શીલ મંત્રો, જે ગોરખનાથના ધૂણાના મંત્રો, આવા બાપદાદા વખતના, આપણા વડીલો વખતના જે મોટા મોટા ઋષિ મુનિઓ તપસ્વીઓ થઈ ગયા, એ આપણે આટલું બધું મૂકતા ગયા છે, પણ કોઈએ એને અમલ કર્યું નથી. જેણે કર્યું છે એનો બેડો પાર છે. આશીર્વાદ રૂપે કોઈને આપેલા છે Hanumanji, કોઈને આરાધ રૂપે આપેલા છે, કોઈને મૂર્તિ રૂપે આપેલા છે, કોઈને દર્શન કરાવ્યા છે, કોઈ સાધુના વેશમાં આવીને એના સપનામાં માર્ગે એને દર્શન આપ્યા હોય છે. Hanumanji એટલે નાની હોની વસ્તુ નથી, ભગવાનની હારે કોન્ટેક્ટ છે. એ પોતે ભગવાને આપણે એને કહી શકીએ કે ભગવાનની જ આત્મા છે. એ હર યુગે યુગે એ જન્મ પણ લેતા હોય છે અને એને અમર પણ કહેવામાં આવ્યા છે. અમર કહેવામાં આવે એટલે આ સૃષ્ટિ જ્યાં લગી છે ત્યાં લગી એનું તત્વ હોવાનું છે, એટલે અમર જ છે. સૃષ્ટિ બ્રહ્માંડ, આ સૃષ્ટિ બ્રહ્માંડ જ્યાં લગી છે ત્યાં લગી રહેશે, અને સૃષ્ટિ બ્રહ્માંડ તો રહેવાનું જ છે. આદિ અનાદિ કરોડો વર્ષોથી હાલ્યું આવે છે, યુગના યુગ વયા ગયા તો પણ એ હનુ નામની શક્તિ તો છે જ, બરોબર. અત્યારે આપણે અહીંયા હનુમાન દાદા કહીએ છીએ. હવે વિદેશમાં પણ એના નામના મોટા ઇંગ્લિશમાં પિક્ચરો બનાવ્યા છે, ખબર છે ને? જોતા હોય તો હનુમાનજીની જેવા એક મુખવાળા પિક્ચર બનાવેલા છે ઇંગ્લિશમાં, બરોબર? કે એની તાકાત હોય ને બધી આમ દોડતા હોય છે ને બધું આમ ખેદાન મેદાન કરી નાખતા હોય છે, મોટું વિરાટ સ્વરૂપ હોય છે, બરોબર? તો વિદેશમાં એને માને છે. હું કામ માને છે? કારણ કે એ બ્રહ્માંડની ઉર્જા મોટામાં મોટી શક્તિ છે હનુ. એ આવો લંગડિયા રામ કા ચેલા કરે સોને કા વેલા વના ખંડીમાં એકલા ફરંતા ભૂત પલિતના જટીએ જાલું ડર ડાકરના જમીનમાં ડાલું રામ રક્ષા કરે હનુમાન જતીની ચોકી ફરે. રામ એની રક્ષા કરે અને હનુમાનજીની ચોકી ફરતી હોય.
પછી બજરંગ બાણ છે, ચાલીસા છે. બજરંગ બાણમાં જય હનુમંત સંત હિતકારી, સુન લેજે પ્રભુ અરજ હમારી, જનકે કાજ વિલંબ ન કીજે, આતુરધારી મહાસુખ દીજે. જય સો લાંદ સિંધવી પારા, સુર સાકી હનિક મુસ્તિક મારા, આગે જાય લંકની રોકા મારા, લાત ગઈ સુર લોકા જાય વિભીષણ કો સુખ દીના. સીતાહી નિરખી પરમ પદ લીન્હા, બાગ ઉજારી સિંધુ મહપોરા, અતિ આતુર્યમ કારણ તોરા. અક્ષય કુમાર મારી સહારા, લુંબલ પેટી લંકો જારા, લાહ સમાન લંક જરી ગઈ, જય જય ધુની સુરપુર મેં ભઈ. અબ બિલંકે હી કારણ સ્વામી, કૃપા કરહુ તુમ અંતર્યામી. જય જય લક્ષ્મણ પ્રાણ કે દાતા, આ તું હોય દુઃખ હરહુ પાતા. જય ગિરધર જય જય સુખ સાગર, સુર સમૂહ સમરટ ભટનાગર. ઓમ હનુ હનુ હનુમંત હઠીલે, વેરી મારો વજ્ર કી કીલે, ગદા વજ્ર લે વેરી મારો, મહારાજ પુરદાસ ગારો. ઓમકાર હુંકારા મહાવીર ધાવહુ, વજ્ર ગદા હનુ વિલંબિન લાવહુ. ઓમકાર હનુ હનુ હનુમંત કપીશા, ઓમ હું હનુ રિઉર્સ. સત્ય હોય હરિ સત્ય પાય કે, રામ દૂત ધર મારુ ધાય કે. જય હનુમંત અનંત ગાધાર દુ પાપત જને કે અપરાધ. પૂજા જપ તપ નેમ ચાર નહીં જાન કુશ દાસ તુમારા. વન ઉપવન ગિરી ગૃહ માહી તુમાર બલ હો. હું કીધું? તુમાર બલ હો ડરપત નાહી, પાય પરાકર જોર મનાઉ, યહી અવસર અબ કેહી ગહરાઉ. ઉઠ ઉઠ ચલતો રામ દુહાઈ, પાય પરાકર જોર મનાઈ. ચ ચ ચ ચ ચંપલ ચલતા હનુ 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 હનુમંતા. હું હાંક દેત કપી ચંચલ, ચ ચ ચ ઘણો ખલદલ, અપને જન કો તુરત ઉબારો. સુમરત હોય આનંદ હમારો. યહી બજરંગ બાણ જો જાપે તાસો ભૂત પ્રેત સબ કાંપે. પાઠ કરે બજરંગ બાણ કો, હનુમંત રક્ષા કરે પ્રાણ કો. यही બજરંગ બાણ જેહિ મારે તાહી કર ફરી ઉબારે. ધૂપ દે હરુ જપે હંમેશા, વાંકે તન નહીં રહે કલેશ. પ્રેમ પ્રીતિ દેહ કપી ભજે સદા, ધરે ઉર ધ્યાન દેહ કે કારજ સકલ શુભ સિદ્ધ કરે હનુમાન. ઉર્જા આ બોલવાથી આટલામાં પાવર આવી ગયા. આજુબાજુ અડખે પડખેમાં કોઈ મરવાવાળો વ્યક્તિ હોય ને, એ મરે પણ એને યમદૂત એને જીવને લઈ પણ ન જાય. જો કે તમારા ઘરમાં રામાયણ હોય અને એમાં હનુમાનજીના પાઠ થતા હોય, ચાલીસા થતા હોય, તો આજુબાજુમાં કોઈ બીમાર વ્યક્તિ હોય તો એ મરી પણ નથી શકતો. કાળકર્મે એને તમે દવાખાને લઈ જાઓ, આજથી તમે આ કનેક્શનમાંથી કનેક્શન કટ થઈ જાય, બરોબર? અને તમે એને બહાર લઈ જાઓ ત્યારે એનો જીવ જાય. પણ આજુબાજુમાં HanumanChalisa, આજુબાજુમાં બજરંગ બાણ, આજુબાજુમાં બજરંગ પાઠ થતા હોય તો એ બીમાર માણસ હોય, મરું મરું હોય તો પણ એનો જીવ ન જાય. હું કામ? કારણ કે ત્યાં યમનો વાસય નથી રવાતો. આવી એની ઉર્જા કામ કરે. હનુમાનજીનો બળ એટલે શનિ મહારાજની હારે ફાઇટ કરવી, બરોબર? સૂર્યને ગળી જાવો, બરોબર? એટલે શું કહેવાય? ઉર્જા કહેવાય ને. બ્રહ્માંડની અંદર એક પારદર્શક સૂક્ષ્મ અવસ્થા, એની તાકાત છે, તાકાત, બળ. તમારું શરીરનું, આપણું શરીરનું અંદરનું બળ કેવું? આપણે કાંઈક પણ ઉપાડી બળ કરીએ, બરોબર? એ આપણું નાનું એવું બળ કહેવાય. તો બ્રહ્માંડનું બળ કોને કહેવાય? આ Hanumanji છે બ્રહ્માંડનું બળ છે, વિશ્વનું બળ છે.
જેને આપણે હનુમાન દાદા કહીએ છીએ. મારી વાત સમજાય છે ને? આ તો કમેન્ટમાં આવ્યું કે Hanumanji દાદા વિશે અમને સમજાવો ઓરિજિનલ વાત, તો અમે તમને ઓરિજિનલ વાત સમજાવી કે એ જન્મ પણ લઈ શકે છે અને વિશ્વમાં સ્થાયી રીતે રહી પણ શકે છે, બ્રહ્માંડની અંદર ફેલાયેલા છે, આખા બ્રહ્માંડની અંદર ફેલાયેલા છે. બરોબર? આપણે પછી આકાશમાં વાદળા છે, Hanumanji તો ક્યાં છે, પણ એની અંદર સૂક્ષ્મ અવસ્થામાં ઝીણવટ રીતે એનું બળ છુપાયેલું છે. બ્રહ્માંડની અંદર આખું બળ છે. તેજ કેમ સૂર્યનું તેજ છે, તેજ સૂર્ય ક્યાં છે, તેજ આખા બ્રહ્માંડમાં છે ને. એવી રીતે એ હનુમાન દાદાની તાકાત આખી દુનિયામાં પ્રસરેલી છે, પણ એની તાકાતનો ઉપયોગ એ પોતે જ કરી શકે. પછી આપણે એની કનેક્ટિવિટીમાં હોય એટલે આપણે એને બધી રીતે સહાય અનુભવાય. એ આપણે યાર એની નાની એવી ઉર્જા આપણે આવી ગઈ હોય તો આપણે તો બેડો પાર થઈ જાય ને. પણ કનેક્ટ જ નથી થવું કોઈને, ચાલીસા નથી બોલવું. શ્રી ગુરુ શરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનવ રઘુવર વિમલ જસ દાયક ફલચારી. બુદ્ધિહીન તનુ જાનકી સુમીરો પવન કુમાર, બુદ્ધિહીન તનુ જાનકી સુમીરો પવન કુમાર, બળ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ ફલે સ્વીકાર. વંદુ તુલસી કે શરણ જિનકી નો જજ કાજ, કલી સુમા બુલત લખ્યો પ્રગટ્યો શબ્દ જહાજ. સમજાય છે ને? પ્રગટ્યો શબ્દ જહાજ આ Hanumanji નું છે. Hanumanji નું બળ એ Hanumanji ને પોતાને જ ખબર છે. બરોબર? પછી મસાણી હનુમાન હોય, લંગડિયા હનુમાન હોય, દસનામી હનુમાન હોય, પવનપુત્ર હનુમાન હોય, શિવપુત્ર હનુમાન હોય, અનેક પ્રકારના નામ આપી આપી શિવપુત્ર હનુમાન ક્યારે કીધા હોય? અંજની પુત્ર હનુમાન કીધા, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન, વિદ્યાવાન ગુણિત ચાતુર, રામ કાજ કરબે કો આતુર. જે રામનું કાજ કરવા હાટું આતુર હોય એ રામ ભગવાન છે, તો હનુમાન દાદા શું હોય? રામ આખા બ્રહ્માંડનું વિશ્વનું સંચાલન કરતા હોય, આખા બ્રહ્માંડનું 14 બ્રહ્માંડનું સંચાલન રામ જો કરતા હોય તો હનુમાન દાદા નાની હુની વસ્તુ ન હોય. સમજાણી વાત? વિશ્વમાં પ્રચલિત થયેલું એનું બળ હોય. શ્વાસોશ્વાસની ક્રિયા છે, આપણામાં તાકાત નાના એવા આપણે છે, વિભાગ પાડી દીધો તો આપણો તાકાત છે, તો એ તાકાતની અંદર આપણે અનુભવાય છે કે આપણી તાકાત છે. કેટલીક હોય તાકાત, મણ બે મણ ઉપાડવાની, હે કદાચ 3 માળની બિલ્ડિંગ ઉપર ઠેકડો મારવાની, હે ઠેકડો આવે 2-3 કિલો, 2-3 4-5 ફૂટ આપણે ઠેકડો મારી શકીએ, હે એ એટલી તાકાત. તો આ તો બ્રહ્માંડમાં ઉડી શકે એટલી જ એમાં તાકાત હોય, કારણ કે બ્રહ્માંડનું અંગ છે હનુ. હનુ એટલે બ્રહ્માંડનું અંગ. ત્યારે એ રામ ભગવાનની સહાયતા કરી શકે ને, આપણે જેવા કરી શકશું નહીં કરે.
એટલે આ એક હનુમાન દાદાનું આખું તમને મેં ઓરિજિનલ દ્રષ્ટાંત સમજાવ્યું, જે વિશ્વમાં છે. કોઈને ખબર છે એ કમેન્ટ નહીં કરે, જેને ખબર નથી એ તો કમેન્ટ કરવાના જ છે કે આ વસ્તુ આમ ન હોય, આ વસ્તુ આમ હોય. પણ એને જ્યારે અનુભવ આવે ત્યારે ખબર પડે કે આ વાત એ સાચી. તમારો આત્મા ક્યાંથી આવ્યો છે? તમારો આત્મા નીકળી ગયા પછી ક્યાં જાય? બ્રહ્માંડની અંદર. એવી રીતે બ્રહ્માંડની અંદર આદિ અનાદિથી તાકાત પડી છે હનુ નામની. હનુ કહેતા હનુમાન દાદા, Bajrangbali. બ્રહ્માંડની અંદર, વિશ્વની અંદર, 14 બ્રહ્માંડની અંદર ઉર્જા, ઉર્જા અલગ, ઉર્જાની અંદર જે તાકાત હોય એ અલગ. ઉર્જાને હલવવા વાળી તાકાત તો જોઈએ ને, બરોબર? ઉર્જાને સમજણ એ હોય, ઉર્જાની અંદર બધી સુરતા હોય, ઉર્જાની અંદર નૂરતા હોય, ઉર્જાની અંદર બધી ધારાઓ હોય, બરોબર? કેમ આકાશ ગંગા છે, આપણા સૂર્ય છે, આપણો ચંદ્ર છે. પછી ચંદ્ર પર જાય, ત્યાંથી ઉપર જાય તો ત્યાં પાછા બે ચંદ્ર હોય. એ બે ચંદ્રની ઉપર જાય, ત્યાંથી પાછા ઉપર જાય તો ખાટલો રાખીને સૂતા હોય તો ત્યાંથી ચાર ચંદ્રો દેખાતા હોય, બરોબર? આ રીતે બ્રહ્માંડ તો હાલ્યું જ જાય છે, પણ એમાં હનુ નામની તાકાત છે. પછી એના વાયુ કે 49 વાયુનું બનેલું છે આ. કેટલા? 49 વાયુ. આ શરીરે 49 વાયુનું છે, આત્મામાં આ બધા વાયુ ચોટેલા છે. તો એને હિસાબે આ Hanumanji પારદર્શક છે. હું નિરંજન નિરાકારની અંદર પારદર્શક આ એક ઉર્જા છે, શક્તિ છે, બરોબર? સમજાણી મારી વાત? ન સમજાય તો મને કહેજો તમે, બરોબર?